અમદાવાદમાં માનસિક બીમારીથી પીડાતા બાળકોએ અનોખા દીવડા બનાવ્યા છે. બાળકો દ્વારા બનાવવામાં આવેલા દીવડા સુરતની નવી સિવિલ હોસ્પિટલના સફાઈ કર્મચારીઓને ભેટમાં આપવામાં આવ્યા છે. સિવિલમાં 100 જેટલા સફાઈ કર્મીઓને દીવડા ભેટમાં આપવામાં આવ્યા છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલના લાયન્સ કેન્સર હોસ્પિટલના સફાઈ કર્મીઓને દીવડા, મહિલા કર્મીઓને સાડી અને પુરુષ કર્મીઓને કાપડ આપવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાના જન્મદિવસ નિમિત્તે તેમનું સન્માન કરાયું હતું.
આજે મારો જન્મદિવસ છે અને જન્મદિવસ હું સેવાકીય પ્રવૃત્તિ સાથે જ ઉજવું છું. અનેક લોકો જન્મદિવસ ઉજવવાની જે પ્રથા મેં આ સિવિલમાં શરૂ કરાઈ છે. કેન્સર ડિપાર્ટમેન્ટના જે સફાઈ કર્મીઓ ભાઈઓ અને બહેનો છે એ ખૂબ પીડિત દર્દીઓની સેવા કરે છે. ખૂબ તણાવમાં હોય ત્યારે એ લોકો જ એમની પડખે રહે છે અને ખૂબ ઘણાને તો ગળાની અંદર ઇન્ફેક્શન હોય જેથી લોકો દૂર ભાગતા હોય એવા સમયે આ લોકો સેવા બજાવે છે. એમને કપડાં વિતરણ કરી અને માનસિક દર્દીઓ જે અસારવા ખાતે સિવિલ હોસ્પિટલ છે એ દર્દીઓએ બનાવેલા દીવડાઓ એમના ઘરમાં દિવાળીમાં પ્રજ્વલિત કરે, દિવાળી મનાવે એવી એમને ભેટ આપવામાં આવી છે. મારા જન્મદિવસ નિમિત્તે ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ અને લાયન્સ કેન્સરના ચેરમેન અશોકભાઈ કાનુંગો, ડૉક્ટર ધારિત્રીબેન સુપરિન્ટેન્ડન્ટ, આરએમઓ ડૉક્ટર કેતનભાઈ નાયક, રોશનીબેન અને મિત્ર વર્તુળ સાથે આ સફાઈકર્મી ભાઈઓ બહેનો સાથે મારો જન્મદિવસ ઉજવ્યો. દિવાળીનો તહેવાર આવે છે ત્યારે સૌ શહેરીજનો ખૂબ સમૃદ્ધ રહે, ખૂબ સુખી રહે અને દરેક જણ દિવાળી ખૂબ હર્ષોલ્લાસથી મનાવે અને દરેકના જીવનમાં રોશની આવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.